માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 10. અત્યારે 10 વાગે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. દક્ષુભાઈ, શું ખાવશો? કોણ? ક્યાંથી લઈ આવ્યો?
આમાં તો આટી મોટી છે.
ખાઓ. અમારે જમવા બે ગયા છે.
મમ્મી.
હા.
કાનો એ કાનો એ એ ઈ ઓય નો હોય.
તું તો ડાયો ડાયો છો.
હું આપીને કઈ હું છુબી બનાવી છે.
હા.
છુબી ના ખરો એવા.
વઘારેલા ભાત છે ને છાશ છે, આ છે પાપડ. કા દક્ષુ? હાલો બધા જમવા કે તો.
હવે બચ્ચા છે મમ્મા.
માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં જશો? અમે જો મજામાં છીએ અને કારખાનેથી આપણે આવતા રહ્યા છીએ. અત્યારે વાગી ગયા છે સાંજના 8:30 અને આજ તો થોડુંક મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું છે આવ. તો આપણે જો જમવા બેસી ગયા છીએ. જમવામાં આજે આપણે શું બનાવ્યું છે કહી દઈએ. તો રસા ભાત બનાવ્યા છે.
સૂપ.
સૂપ ભાત, રસા ભાત કહેવાય, સૂપ ભાત કહેવાય.
ઓલા ભાઈ.
એ ભાઈને ખાંડ ભાત હાલે છે જો, અને ફગવવાનું હાલે છે અને કરે છે. તો જો સૂપ ભાત છે, પાપડ છે અને સાઈઝ છે.
જો આખું તપેલું ભરીને આપણે ટમેટાનો સૂપ બનાવ્યો છે અને આ છે ભાત.
તો આપણે જમવા બેસી ગયા છીએ ને હાલો તમે બધા જમવા. આજે તો જમવાની મજા પડી જવાની છે, બહુ જ મજા આવવાની છે. તો હાલો તમે પણ જમવા.
તો અહીંયા હુવાની તૈયારી થવા માંડી છે.
તો અમે તો સુઈ ગયા હવે. હે? કોણ? હજી તો ભાઈ મોબાઈલમાં જોહે ને પછી નિરાંતે શું હે. કેમ ભાઈ?
દક્ષુભાઈને હુઈ જવાનું છે. દક્ષુભાઈ, હે દક્ષુભાઈ, કુચી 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 કુચી. કે દાંત કાઢે, દાંત કાઢે. ડટી લાવો, ડટી ડટી કીટી કુચી કુચી કુચી. વાનો કોનો છે આવવાનો?
મારો તારો.
મારો. લાવો લાવો લાવો. તો તાર પપ્પા ગુલ્ફી લેવા ગયા છે.
હું ખાઉં છું.
હમ.
હું ખાઉં છું.
તાને જાવ, હમણાં આવી છે.
ના જાઉં છું.
નહીં નહીં નહીં.
ના જાઉં.
આઈસ્ક્રીમ લઈને આવતા રહ્યા છે. એના પંખો તો જો અવાજ કરે.
હાલો, આ તમારી ગુલ્ફી.
ગુલ્ફી.
આ ગુલ્ફી મારી છે.
દક્ષુભાઈ આટલું આઈસ્ક્રીમ છે કા દક્ષુભાઈ?
આ દક્ષુભાઈનું આઈસ્ક્રીમ છે. છે. આ તો બહુ સારું છે.
દક્ષુભાઈ ને સારું જ ભાવે.
બાબા જામે કેવો થાય છે.
કેમ છો છે?
ચમચી વતન છે, હા.
તો હાલો બધા ગુલ્ફી ખાવા. તો આપણે ગુલ્ફી ખાધી છે. તો ખાવા મળ્યો, ખાવા મળ્યો બધા.
આ આપણી હાટું.
તો હાલો બધા ગુલ્ફી ખાવા. જો રાત પડી ગઈ છે ને આપણે ફુવાન પર્યાણ કરીએ છીએ અને ગુલ્ફી ખાઈને પછી નિરાંતે આરામ કરી લઈએ. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. મળીશું કાલે નવા બ્લોગમાં. તો મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો.